રહ્યો છે. ત્યારે રૂડા અવસરને યાદગાર બનાવવાના ભાગરૂપે Surendranagarમાં ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. રાજપૂતાના art studio and painting classes Ayodhya Ram મંદિરની થીમ પર આધારિત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરાયું. આ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ પોતાની આગવી સૂઝબૂઝથી રામ મંદિરના આકર્ષક ચિત્રો તૈયાર કરી તેમાં આકર્ષક રંગો પૂરીને પોતાની કળા રજૂ કરી હતી. ત્યારે ક્લાસીસના સંચાલિકા ભાવિની બા ઝાલાના માર્ગદર્શન હેઠળ બાળકોએ સુંદર મજાના ચિત્રો રજૂ કર્યા હતા.
Surendranagarમાં મારો આર્ટ સ્ટુડિયો આવેલો છે, જેમાં 3 વર્ષથી લઈને 60 વર્ષ સુધીના વિદ્યાર્થીઓ પેઇન્ટિંગ શીખવા આવે છે. અત્યારે 250 જેવા બાળકો પેઇન્ટિંગ શીખે છે અને હાલ 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની જે મોદી સાહેબે પ્રાણ પ્રતિષ્ઠા કરવાના છે તેના ભાગરૂપે અને બાળકોનો વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે તેના ભાગરૂપે અમે અયોધ્યામાં રામ આગમન એ સબ્જેક્ટ એ વિષય ઉપર આપણે ચિત્ર તૈયાર કરાવી રહ્યા છે, જેથી બાળકોમાં ધર્મભાવના જાગે અને તેઓનું આર્ટવર્ક અને તેઓને પ્રોત્સાહન મળે. દરેક વિદ્યાર્થીઓએ ખૂબ જ સુંદર પ્રયત્ન કર્યો છે.
સબરીમાલા કેરળમાં અયપ્પાના મુખ્ય મંદિર નજીકના